હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. તો ખૂબ મહત્ત્વના સમાચાર છે એ આવી ગયા છે, જેમાં ગ્રાન્ટેડ અને સરકારી શાળાઓ માટે જનરલ મેરિટ છે એ જાહેર થઈ ગયું છે. તમે એની વેબસાઇટ ઉપર જઈ અને આ જનરલ મેરિટ છે એ ચેક કરી શકો છો. તો એની જે ઓફિશિયલ વેબસાઇટ છે એમાં અહીંયા આપણને સૂચના આપવામાં આવેલી છે કે રાજ્યની સરકારી અને બિનસરકારી અનુદાનિત શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે ઉમેદવારોનું જનરલ મેરિટ લિસ્ટ પ્રસિદ્ધ કરેલ છે. બરાબર, તો આ સાઇટ પર જઈ અને તમે તમારું જનરલ મેરિટ છે એ ચેક કરી શકો. ક્યાંથી ચેક કરવાનું છે એ હું તમને કહું તો અહીંયા જે ત્રણ લાઇન દેખાય છે એના ઉપર તમે ક્લિક કરો એટલે અહીંયા home, government resolution, vacant post અને જનરલ મેરિટ એવું લખેલું છે. અહીંયા જનરલ મેરિટ ઉપર ક્લિક કરશો એટલે તમને હાયર સેકન્ડરી જીઓવી એટલે ગવર્મેન્ટ જનરલ મેરિટ, જેમાં ઇંગ્લિશ મીડિયમના તમામ વિષય અને ગુજરાતી મીડિયમના આ તમામ વિષયોની સામે જે ડાઉનલોડનો બટન આવે છે એના ઉપર જઈ અને તમે પીડીએફ છે એ ડાઉનલોડ કરી શકો છો. અહીંયા હિન્દી કોમર્સ એવું લખેલું છે, એની પણ તમે પીડીએફ છે એ ડાઉનલોડ કરી શકો છો. બરાબર છે. પછી અહીંયા આપણે ડિસ્ક્રિપ્શનની અંદર આ તમામ લિંક મૂકી દેશું, જ્યાંથી તમે ડાયરેક્ટ તમારું મેરિટ છે એ તમે જોઈ શકો. બરાબર છે. હવે આપણે જોવું છે કે સરકારીનું તમને ક્યાંથી મળશે, તો એ પણ લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકશું, જ્યાંથી તમે ડાયરેક્ટ આ જનરલ મેરિટ ઉપર તમે જઈ શકો. બરાબર છે. તો આપણે નીચે જે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે એમાંથી તમે ડાયરેક્ટ આ સાઇટ ઉપર ફરીથી આવી જાઓ અને ફરીથી અહીંયા જે ત્રણ લાઇન છે એના ઉપર ક્લિક કરો એટલે અહીંયા તમે જનરલ મેરિટ ઉપર ક્લિક કરવાથી તમામ મીડિયમ વાઇઝ એટલે કે ઇંગ્લિશ મીડિયમનું, ત્યારબાદ ગુજરાતી મીડિયમનું, તમામ વિષયોનું જે મેરિટ લિસ્ટ છે એ તમને અહીંયા જોવા મળી જશે. અહીંથી તમે મેરિટ લિસ્ટ છે એ ડાઉનલોડ કરી શકો છો. ધારો કે તમારે મેથ્સ સાયન્સનું મેરિટ લિસ્ટ જોવું છે ગુજરાતી મીડિયમનું, તો અહીંયા લખેલું છે આ ગુજરાતી મીડિયમ અને એમાં અહીંયા આપણે સાયન્સ એન્ડ ટેકનોલોજી અને મેથેમેટિક્સ, એટલે આ રીતે તમે તમારું મેરિટ લિસ્ટ છે એ તમને જોવા મળી જશે. અને તમે તમારું કેટલામું મેરિટ છે એ કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમારો મેરિટનો ક્રમ કેટલામો છે. તો વીડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમામ મેરિટ લિસ્ટનું જે લિંક છે એ તમને ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવે છે. Thank you.